ઇલેક્શન કેમ આવ્યું? હજુ એક વર્ષ થયું નથી. વિકાસ બંને ગુનેગાર છે આમાં. એમને ખબર હતી આરબીઆઈનો નિયમ છે 10 વર્ષથી વધારે તમે ડિરેક્ટર તરીકે ફરી વખત ઇલેક્શન ના લડી શકો, તોય એમને જાણી જોઈને કે ચલો કંઈક કરશું, હાઈકોર્ટમાં જશું, સુપ્રીમ કોર્ટમાં જશું, પણ આપણે આપણી દુકાન ચાલુ રાખીએ. પોતાની દુકાન ચાલુ રાખવા માટે ઇલેક્શનમાં લોકોને 65 ફોર્મ પાછા ખેંચાયા, બંને પેનલોનું સમાધાન કર્યું, અડધા અડધા વેચી લીધા અને 3 મહિના પછી કે 4 મહિના પછી 8 જણાએ રાજીનામા આપ્યા. આ ખરેખર નુકસાન. ડીએમ પટેલ વિશ્વાસ પેનલ વાળા ચંદુભાઈ ચોર, ચંદુભાઈ ચોર, ચંદુભાઈ પટેલ એમ કે છે કે ડીએમ પટેલ ચોર, આપણે કહેતા નથી, એ લોકો કહે છે ને આપણે કહેવું પણ નથી. બત્રીમાંથી સીટો અડધી અડધી કરી તો ચોરના ભાઈ ઘંટી ચોર કહેવાય કે ના કહેવાય? એને તમે જેને ચોર કહેતા હોય એની જોડે સમાધાન કરો તો ઘંટી ચોર તમે પણ ચોરના ભાગીદાર.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો મહેસાણા અર્બન બેંકની ચૂંટણી આવી રહી છે, ત્યારે અત્યારે મહેસાણામાં આ ચૂંટણીને લઈને ખરાખરીનો જંગ જામ્યો છે. આ વચ્ચે પ્રજાનો અવાજ પેનલે ભવ્ય જાહેર સભા યોજી હતી. તો મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની ચૂંટણી પહેલા પ્રજાનો અવાજ પેનલ દ્વારા મોઢેરા રોડ પર આવેલા welcome party પ્લોટમાં ભવ્ય જાહેર સભા યોજવામાં આવી, જે સભામાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રજાનો અવાજ પેનલના ઉમેદવારોને સાંભળ્યા હતા. પ્રજાનો અવાજ પેનલે આ સભામાં પોતાના વિચારો અને ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ રજૂ કર્યા. ત્યારે પ્રજાનો અવાજ પેનલના ઉમેદવારોએ જણાવ્યું કે અમારો ધ્યેય બેંકને વધુ પારદર્શક, લોકભોગ્ય અને આધુનિક બનાવવાનો છે. અમે ઈચ્છીએ છીએ કે આ બેંક ખરેખર પ્રજાની બેંક બને, જે દરેક વર્ગની આર્થિક જરૂરિયાતોને પૂર્ણ કરે. બેંકની કામગીરીમાં પારદર્શિતા લાવવા, નાના વેપારીઓ અને ખેડૂતો માટે સરળ લોન યોજવાનો શરૂ કરવા, ડિજિટલ બેન્કિંગને પ્રોત્સાહન આપવા અને યુવાનો તથા મહિલાઓ માટે નાણાકીય સશક્તિકરણની યોજનાઓ પર પ્રજાની પેનલ દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. સભામાં હાજર નાગરિકોએ પેનલના વિચારોની પ્રશંસા કરી અને જણાવ્યું હતું કે આ પેનલના ઉચ્ચ વિચારો ખૂબ જ આશાસ્પદ છે. અમને આશા છે કે આ ચૂંટણીમાં આવા લોકો જીતશે જે બેંકને નવી ઊંચાઈઓ પર લઈ જશે.
મારું નામ પટેલ મનોજકુમાર હરગોવિંદભાઈ, માજી સરપંચ વીરતા ગામનો વતની છું.
આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજ રોજ મહાસભાનું આયોજન કર્યું હતું. એમાં અમે આ પ્રજાની પેનલ લઈ અને ઉતર્યા છીએ. એ આજે અમને પ્રતિસાદ એવો મળ્યો કે પ્રજા અમારી સાથે છે, એની માટે અમે આ આયોજન કર્યું હતું.
અંદાજિત સભામાં કેટલી પબ્લિક મોજૂદ હશે?
અંદાજિત સભામાં પબ્લિક 700થી 750 પબ્લિક અંદાજિત હાજર રહી છે.
ચૂંટાઈને આવશો તો આપ કયા કાર્ય પહેલા બેંકના અંદર કરવાના છો?
પહેલાં તો આ ભ્રષ્ટાચાર જે કરેલો છે આગળની બોડીએ, એનો ખુલાસો કરીશું. બીજું, જે મીડિયમ વર્ગ પબ્લિક છે એમને અમે થોડા સાથ સહકાર આપી એમનું કોઈ કાર્ય હોય અધૂરું તો એ પૂર્ણ કરીશું.
મારું નામ બાબુભાઈ અંબાલાલ પટેલ છે. હું નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી અને માજી ડેલિગેટ છું. સેવા આપેલી છે. તાજેતરમાં અર્બન બેંકની પેટા ચૂંટણીમાં મેં મારી ઉમેદવારી પ્રજાનો અવાજ પેનલ ઉતારી અને અમારી આઠ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલ છે અને પ્રજાના અવાજ, સાચા અવાજ તરીકે સભાસદો પ્રજાએ અમને ઊભા રાખ્યા છે આ ચૂંટણીની અંદર અને અમે પ્રજાના અવાજ તરીકે આ ચૂંટણીની અંદર અમે ઝંપલાવ્યું છે.
આજે પ્રજાનો અવાજ દ્વારા જે જાહેર સભા યોજવામાં આવી હતી, મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી, તે વિશે શું કહેશો?
જી, આજે અમે જાહેર સભા welcome party પ્લોટની અંદર રાખેલી હતી. એની અંદર અંદાજે 1200થી 1300 માણસો હાજર રહ્યા હતા અને એક અવાજે બધા સભાસદોએ એક અવાજે અમારી પ્રજાના અવાજ પેનલને જંગી બહુમતીથી જીતાડવા માટે બધાએ હાકલ કરી છે અને એ કામ અમે ઉપાડી અને આ બધા સભાસદોનો સાથ અને સહકાર અમે જોઈ અને અમે આ બેંકની અંદર સારો વહીવટ આપીશું એવી પણ બધાને ખાતરી આપી છે. અને અમે એ પણ ખાતરી આપી છે કે જો અમારી પેનલ ચૂંટાશે તો આવતા 5 વર્ષની અંદર પ્રજાના પ્રતિનિધિ તરીકે અમે આઠે આઠ ઉમેદવારો નહીં રહીએ અને બીજા પ્રજાના પ્રતિનિધિઓ તરીકે બીજા પસંદ આઠ કરી અને પણ આગામી ચૂંટણીમાં અર્બન બેંકની પેનલમાં અમે બીજા માણસો પ્રજાના અવાજ તરીકે, પ્રજાના પ્રતિનિધિ તરીકે બીજા લાવીશું. અમે કોઈ સત્તાના લાલચુ નથી, પરંતુ સાચા પ્રજાના અવાજ તરીકે અમે આ ચૂંટણીની અંદર ઝંપલાવીશું.
એટલે આપણો પહેલો પુરાવો વિજયનો એ છે કે ભગવાન તમારી સાથે છે અને નિશાન પણ આપણે એવું લીધું છે, ધનુષ બાણ. એ બાણ રહ્યું ને એ કોઈ દાડો ખોટા માણસોનો સાવર નહીં. રામચંદ્ર ભગવાનનું ધનુષ બાણ જ્યારે છૂટશે ને ત્યારે ભલ ભલાને વિધિ નાખશે. એટલે તમારે કોઈએ ગભરાવાની જરૂર નથી. મોટા મહારથીઓ ગમે તેવા હોય ચબરબંધી, એને પણ ધનુષ બાણ રહ્યું ને એ વશમાં લાવી દેશે. પેલો કે મોટો ચબરબંધી ઓમ છે, પેલો કે 500 કરોડનો પાર્ટી છે, પેલો કે 1000 કરોડની પાર્ટી છે. તો આપણા ઘેર આવીને નોખી જોઈશું કોઈ આવીને ન પૈસાવાળા માણસોને જિંદગીમાં સંગ ના કરતા. નેનો માણસ રાતે 12 વાગે આવીને ઊભો રહેશે. આ રૂપિયાવાળા તો કોઈ દાડો કોઈના થયા નહીં, થવાના નહીં. અત્યારે મત લેવા છે એટલે પોણી જેવા પાતળા થઈને તમારી પાસે આયા છે. આ 500 રૂપિયા છે ને તો 500 ઘરે ચલાવશે, 1000 છે તો 1000માં ચલાવશે. અમને એવું નહીં. બાકી પેલા લોભિયા માણસો છે ને, જે માણસો સંસ્થામાં જ્યાં છે 50-50 વર્ષથી તમે સંસ્થામાં છો લ્યા, એ સંસ્થાના વિશે તમને ખરાબ બોલતા તમારા જીભના કોટા નહીં વાગતા. એટલે આ હરી મળીને રહો, બેંકનો વિકાસ કરો. ગામડામાં બિચારા ખેડૂતો રહ્યા ને એ બહેનો મજૂરી કરીને ભેંસો રાખીને બે પૈસા બચાવીને બેંક ઉપર ભરોસો કરે છે. એ બેંકના વિશે તો તમે કોઠીના બે ઘાત ચૂકવા બેહ્યા હો.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.